કાર્યવાહી કાર્યવાહી નથી શરૂ છે આમાં કોઈ વિભાગનું નામ પણ બોલું ને તો પણ એ વિભાગ સાબદો થઈ જાય સાંભળો આ વિભાગનું નામ પણ બોલવું એટલે અમે એ જે આક્ષેપિત છે તે વિભાગ સાબદો થઈ જાય એટલે સંપૂર્ણ મારે અમારે ગુપ્તતા છે ગુપ્નિયતા છે તે માધ્યમથી અમારે કામ કરવું પડે હું તમને અત્યારના કહી શકું કે શું કહી શકે એમાં બધાને મારો આ જવાબ છે એસીબી કોઈને છોડશે નહીં એ તો સ્પષ્ટ છે એસીબી જે પ્રકાર તીવ્રતાથી કામ કરી રહી છે જેટલી ટીમો તમે ગઈકાલે પણ જોયું હશે તો એસીબી અત્યારે રાત દિવસ એક કરી રહી છે અને અમારો અધિકારીઓ પણ આ બાબતે પૂર્ણ રીતે સતત રિપોર્ટિંગ લઈ રહ્યા છે અને પૂરી જવાબદારીથી એસીબી કામ કરી રહી છે પણ એસીબીની પ્રક્રિયા જે છે તે જે

કોઈપણ વ્યવસ્થા ઉપર જો શંકા જ રાખીએ તો એ વ્યવસ્થા પરિણામ ન આપી શકે બરાબર છે આ મારું બહુ સ્પષ્ટ કહેવાનું છે તેમના ટીકા નહીં તેમના આ આક્રોશની મા એટલી જ વાત કહું હું પ્રોફેશનલ રીતે વાત કરીશ બરાબર છે હું એમનો સ્વીકાર કરતો નથી અને અમે સારામાં સારી કામગીરી કરીએ છીએ એસીબી છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત આખામાં ખૂબ સારી કામગીરી કરી રહી છે તમે જુઓ મીડિયાના મિત્રોને ખ્યાલ છે બરાબર છે ચાહે ખેત તલાવડીના કૌભાંડ હોય કે કોઈ ઉચ્ચ અધિકારીની મિલકતની સંબંધી તપાસ હોય કે કાંઈ પણ હોય એસીબી કામ કરે છે અને હું પૂર્ણ રીતે કહું છું કે હું એમને બાબતે આ બાબતે કોઈ પણ રીતે રાજકોટ એકમની સાથે કેટલી ટુકડીઓ જોડાય છે સર રાજકોટની એકમ આશરે ત્રણથી ચાર ટુકડીઓ છે અમુક બાબત છે મેં ફરીવાર કીધું તમને ગુનો ના એ હું ના કહી શકું તમને

જે અધિકારીઓના ઘરે જે પણ કાર્યવાહી થયેલી છે તે કાર્યવાહી સંબંધે અત્યારે પૂરજોશથી કામગીરી ચાલુમાં છે અને આગળની કાર્યવાહી માટે આપ સૌને પ્રજાને એસીબી ઉપર ભરોસો રહે એ માટે આપના તરફથી પ્રજાજોગ મેસેજ પ્રજાજોગ મેસેજ એ છે કે એસીબીની સૌથી મોટી તાકાત નાગરિકો છે એનું કારણ હું કહું તમને કે નાગરિકો ફરિયાદ કરવા આવે અને સહકાર આપે અમારી જેટલી એસીબીની ટ્રેપ થાય છે કેસો થાય છે એ બધામાં હિંમતવાળા નાગરિકો જે આવે છે એના કારણે એસીબી કામગીરી કરી શકે છે ને જે પરિણામ મળ્યું છે નાગરિકોના સહકારથી મળી આવ્યું છે એસીબીમાં નાગરિકો જે છે તેના ઇનપુટ છે તેમને હિંમત રાખવી પડે છે જે ઘણીવાર એવું થાય કે હું કોઈ પ્રક્રિયાનો ઓલો બનવા માગતો નથી તો એને બદલે અમે આવા પ્રકારના ફરિયાદીઓના સન્માન પણ કરેલા છે કે જેથી એમને પ્રોત્સાહન રહે મોટિવેટે મોટિવેશન રહે અને તાત્કાલિક તમે જુઓ કે કોઈ પણ જગ્યાએ એસીબીની ટ્રેપ થાય છે તો એને બોળો પ્રતિસાદ મળે છે અને લોકો એ પ્રતિ એ પ્રસિદ્ધિને કારણે પણ અમારી બાજુ આવતા થયા છે એટલે જે પ્રકારે હું તમને કહું કે દરેક વ્યવસ્થા તંત્રની ટીકાઓ થતી હોય છે તો દરેક વ્યવસ્થા તંત્રનો વિશ્વાસ રાખવો જરૂરી છે કારણ કે બધી બધી બાબતો એક સમાન આપણે લઈ ન શકીએ વ્યવસ્થાની જે પ્રક્રિયા છે તેની સિસ્ટમ છે તે મુજબ કામગીરી થતી હોય પરિણામ આવશે એસીબી કારણ કે કે હું તમને ડાયરેક્ટ કોઈ હું તમને એવું લીડિંગ ક્વેશન જવાબ ન આપી શકું કે જેથી અમારી માહિતી જે છે અમારી ગોપનીયતા છે અમારી વિશ્વસનીયતા છે કે ખાનગીપણું છે એ સહેજ પણ ઇન્ટ મળે માનો કે તો સામેવાળાને એના આક્ષેપિત કોઈ પણ હોય એને પોતાનો બચાવ કરવાનો તક મળે છે એટલે મારી તમે મીડિયાના સૌ મિત્રો છો તમે તો તો ગુપ્તતા બાબતે કોઈ પ્રશ્ન ન પૂછતા કારણ કે આમ જુઓ ને તો બધું એટલો આપશો એસીબી જે પણ આ કામે અમારી પ્રક્રિયામાં અમારી તપાસોમાં અમારી અરજીમાં અમારા સાહેબોની સૂચના મુજબ જે પણ કાયદાના ચાર દિવાલોમાં આવતા હશે એને નહીં મૂક્યા ચોક્કસ